હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુખડી. તો આપણે સુખડી બનાવવા માટે 1.5 વાટકી ભાખરીનો લોટ લીધો છે. આ લોટ આપણે જે ભાખરી બનાવતા હોય ને એ જ લીધો છે. આ આપણે પોણી વાટકી ઘી લીધું છે. આ આપણે પોણી વાટકી ગોળ લીધો છે. થોડીક આપણે આ રીતના કાપેલી બદામ લીધી છે. થોડાક આપણે કાપેલા આ રીતના કાજુ લીધા છે. એક વાટકી ઝીણું નારિયેળનું છીણ આવે ને એ લીધું છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસિપી. સૌથી પહેલાં આપણે કઢાઈમાં ઘી નાખશું. ઘી આપણે અડધું નાખશું અને થોડુંક રાખશું, પછી જરૂર લાગે તો ઉપરથી નાખશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું ઘી રાખ્યું છે. ઘી ગરમ થઈ જાય પછી તેમાં ભાખરીનો લોટ ઉમેરી દઈશું. હવે લોટને આ રીતના હલાવીને મિક્સ કરી લઈએ. હજી આપણે થોડાક ઘીની જરૂર લાગે છે તો હું અહીંયા હજી 1 ચમચી ઘી ઉમેરું છું. લોટને આપણે આ રીતના હલાવતા રહીશું. લોટ આપણો થોડોક લાલ થઈ જાય ને ત્યાં સુધીને આપણે લોટને શેકાવા દઈશું. ઘી છૂટું પડે ને એટલે લોટ આપણો એકદમ પોચો થઈ જશે. આ સુખડી બાળકો માટે બહુ સારી, ખાવામાં એકદમ હેલ્ધી. ઘી, ગોળ અને ઘઉંનો લોટ બાળકોને ભાવતી હોય તો બહુ સારું કહેવાય. એકદમ આ રીતના લાલ થઈ જાય એવો લોટને શેકવાનો છે, કેમ કે કાચો લોટ હોય ને તો સુખડી ન ભાવે. આ લોટ શેકાઈ ગયો છે, તેને બીજા વાસણમાં લઈ લઈશું. હવે લોટ શેકેલા કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી ઓગળે પછી તેમાં પોણી વાટકી ગોળ એડ કરશું.
હવે તેમાં ગોળ ઓગળે ત્યાં સુધીને આપણે ગરમ કરવાનો છે. ખાલી ગોળને ઓગાળવાનો જ છે, ગોળનો પાયો નથી કરવાનો જેમ ચીકીનો કરી એમ. એકદમ ધીમા ગેસ ઉપર આપણે ફક્ત ગોળને ઓગાળવાનો જ છે. તેને આ રીતના હલાવતા રહીશું. જો પાયો કડક થઈ જશે તો સુખડી આપણી હાર્ડ થઈ જશે. ગરમ ઘીમાં ગોળ ઓગળે એટલું જ આપણે મિક્સ કરવાનું છે. તો આ ગોળ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે. હવે આપણે શેકીને લોટ રાખ્યો હતો ને તેમાં એને એડ કરી દઈશું. હવે તેને એકદમ સરસ મિક્સ કરી લઈશું. લોટને ગોળ આપણો એકદમ મિક્સ થઈ ગયો છે. હવે આ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તેને હવે એક ડીશમાં નાખી દઈશું. હવે તેને આ રીતના તાવીથાથી દબાવી દઈશું. પછી આ રીતના વાટકીથી દબાવીને સેટ કરી લઈશું. હવે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. કાજુની કતરણ, તેની ઉપર બદામની કતરણ અને પછી તેને આ રીતના વાટકીથી દબાવીને સેટ કરી લઈશું. અને પછી ટોપરાના છીણને તેની ઉપર આ રીતના વેરી દઈશું. છરીએથી આ રીતના એક સરખા પીસ કરી લઈશું. તમારે નાના કે મોટા જેવા પીસ કરવા હોય એવા કરી શકો છો. તો હું તમને આ એક પીસ કાઢીને પણ બતાવી દઉં. એકદમ સરસ બની છે સુખડી. તો તૈયાર છે આપણી સુખડી.
આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને તમે જરૂર જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. Thank you for watching.